Audio Jungle.
પલસાણા તાલુકાના કડોદરા GIDC પોલીસ સ્ટેશન આવતા વિસ્તારોમાં ચોરીની ઘટનાઓમાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓમાં ભય અને અસુરક્ષાનું વાતાવરણ ઊભું થયું છે. તાજેતરમાં ઘરો અને દુકાનોમાં 7થી વધુ ચોરીઓએ આ સમસ્યાને વધુ ગંભીર બનાવી દીધી છે. સૌથી તાજેતરનો કિસ્સો કડોદરાની હરિધામ સોસાયટીનો છે, જ્યાં એક દુકાનનું શટર તોડી ચોરી કરતા ચોરોનો વિડીયો વાયરલ થયો છે. સીસીટીવી કેમેરામાં કેટલાક ચોરો દુકાનનું શટર તોડી ચોરી કરતા સ્પષ્ટપણે જોવા મળે છે. આ સંદર્ભમાં કડોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે. જે આ કોઈ એકલ દોકલ ઘટના નથી. 2 દિવસ પહેલા જ તાતીથૈયામાં બીકે પાર્ક સોસાયટીમાં કચરો વીણતો દેખાતો એક યુવક સીસીટીવી કેમેરામાં ચોરી કરતો કેદ થયો હતો. રહેવાસીઓનું કહેવું છે કે પોલીસે પેટ્રોલિંગ વધારવું જોઈએ અને આવા ગુનાઓને રોકવા માટે નક્કર પગલાં લેવા જોઈએ. Bureau report, Palsana.